લિંબાયતના શ્રી છત્રપતિ શિવાજી નગર ખાતે રવિવારે રાત્રે બે જૂથો વચ્ચે થયેલી મારામારીમાં પોલીસ દ્વારા એકતરફી કાર્યવાહી કરવાના આક્ષેપ સાથે આજે મહિલાઓ દ્વારા લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે ધામા નાખવામાં આવ્યા હતા. મહિલાઓના જણાવ્યા મુજબ, એક બાળક સાથે વિધર્મી બાળકોનો ઝઘડો થયો હતો, ત્યારબાદ બે જૂથ વચ્ચે મામલો બિચક્યો હતો અને સામસામે પથ્થરમારો અને તોડફોડ તેમજ મારામારીની ઘટના બની હતી. ઘટનાની જાણકારી મળતા જ લિંબાયત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારબાદ મોડી રાત્રે પોલીસે કેટલાક યુવકોની અટકાયત કરવામાં આવી છે. ત્યારે આજે સવારે અટક કરાયેલા યુવકોની માતાઓ સહિત મોટી સંખ્યામાં મહિલાઓ લિંબાયત પોલીસ મથકે પહોંચી હતી. મહિલાઓએ આરોપ લગાવ્યો હતો કે અશાંત ધારા લાગુ હોવા છતાં વિધર્મીઓ દ્વારા હિન્દુઓને ધાકધમકી આપી અહીંથી ભગાડવામાં આવી રહ્યા છે. આ ઘટના પાછળ પણ આ જ કારણ જવાબદાર છે. હિન્દુઓના માત્ર 10થી 15 ઘર અહીં બચ્યા હોવાથી તેમને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા બંને પક્ષે કાર્યવાહી કરવાના બદલે એકતરફી કાર્યવાહી કરવામાં આવી રહી હોવાના આક્ષેપ સાથે મહિલાઓએ રોષ ઠાલવ્યો હતો અને સામેવાળા પક્ષ સામે પણ કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. જોવા જેવી વાત એ છે કે અહીં હંમેશા માટે પોલીસનો કાફલો રહે છે. પોલીસ પોઈન્ટ મુકાયો છે, છતાં પહેલાં પણ આવી ઘટના બની ચૂકી છે.